Hello friends, welcome to my kitchen. તો આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં ઠંડક પહોંચાડે તેવું દ્રાક્ષનું જ્યુસ. તો ચાલો આવું ટેંગી જ્યુસ બનાવવાની શરૂઆત કરીએ, જેને બનાવવું ખૂબ જ આસાન છે અને ઉનાળાની સિઝનમાં દ્રાક્ષ પુષ્કળ પ્રમાણમાં મળી રહે છે. દ્રાક્ષનું જ્યુસ બનાવવા માટે મેં અહીં લાંબા દાણાવાળી દ્રાક્ષ લીધી છે, જેને મેં ત્રણથી ચાર છૂટા પાણીએ સારી રીતે ધોઈને સાફ કરી લીધી છે. માર્કેટમાં યલો, ગ્રીન અને બ્લેક એમ ત્રણ જાતની ગ્રેપ્સ અવેલેબલ હોય છે. તો સૌથી પહેલાં આ દ્રાક્ષને આપણે એક મિક્સર જારમાં ક્રશ કરવા માટે લઈ લઈશું. દ્રાક્ષમાં થોડી ઘણી તો ખટાશ હોય જ છે, તો તેને બેલેન્સ કરવા માટે આપણે ત્રણ ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું અને તેની સાથે સાથે હાફ ટીસ્પૂન જેટલું મીઠું, હાફ ટીસ્પૂન સંચળ પાવડર એડ કરીશું. અને તમારે જો મરી પાવડરનો યુઝ કરવો હોય તો અત્યારે જ એડ કરી દેવાનો. હવે આમાં અડધા ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું અને એકવાર આ બધાને સારી રીતે ક્રશ કરી લઈએ. તો અહીં તમે જોઈ રહ્યા છો કે દ્રાક્ષનું જ્યુસ એકદમ સારી રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે એને ગાળી લઈશું. જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે, તો એને હવે આપણે એકવાર ગાળી લઈશું. તમે જોઈ રહ્યા છો કે બધું જ્યુસ સારી રીતે ગળાઈ ગયું છે. હવે આ જ્યુસને આપણે સર્વિંગ માટે ગ્લાસમાં લઈ લઈશું. તો ગરમીમાં ઠંડક આપે એવું આ દ્રાક્ષનું ટેંગી અને ટેસ્ટી જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. જો મારી આજની આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.